junagadh Bhavnath તળેટી ભારતીય આશ્રમ ખાતે ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગરના અધ્યક્ષ ગૌરવ રૂપારેલિયાના માર્ગદર્શન હેઠળ શક્તિ કેન્દ્ર સંયોજક માટે એક દિવસીય પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહાનગરના પ્રમુખ તથા આગેવાનો, હોદ્દેદારો, કાર્યકરો તથા શક્તિ કેન્દ્ર સંયોજકો ઉપસ્થિત રહ્યા. અધ્યક્ષ ગૌરવ રૂપારેલિયાએ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે કે શિસ્ત અને સંયમ સાથે લોકોને વધુમાં વધુ સેવા કઈ રીતે કરી શકાય કઈ રીતે કરી શકાય અને તે અનુસંધાને વિવિધ પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું. શહેરના એકસઠ શક્તિ કેન્દ્રના સંયોજકો તેમજ પંદર વોર્ડના પ્રમુખો તેમજ દરેક વોર્ડમાંથી બે મહામંત્રી સહિત એકસો છ લોકો હાજર રહ્યા અને ભારતીય જનતા પાર્ટીની શું સ્થાપના, શક્તિ કેન્દ્ર શું છે તેમજ ભાજપનો ઇતિહાસ સમજાવવામાં આવ્યો હતો.
ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર દ્વારા જૂનાગઢમાં એકસઠ શક્તિ કેન્દ્રો છે. આ એકસઠ શક્તિ કેન્દ્રના સંયોજકો તેમજ પંદર વોર્ડ, પંદર વોર્ડના પંદર વોર્ડના પ્રમુખો તેમજ દરેક વોર્ડમાંથી ઉપસ્થિત બે મહામંત્રી, આ રીતે શક્તિ કેન્દ્ર સંયોજકોનો એક આખા દિવસનો અભ્યાસ વર્ગ ભારતીય આશ્રમ મુકામે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની સૂચના મુજબ એકસો ને છ લોકો આ વોર્ડમાં અપેક્ષિત છે, આ આખા વર્ગમાં. અને દરેકે દરેક લોકોને ભારતીય જનતા પાર્ટીની સ્થાપના શું, શું શક્તિ કેન્દ્ર, શું વોર્ડની રચના, ભાજપનો ઇતિહાસ શું, ચર્ચા સત્ર, છેવટે સમાપન સત્ર, આ બધા અલગ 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 છ વિષયો દ્વારા આખા વર્ગનું સંચાલન, આખા વર્ગનું આયોજન પૂર્ણ દિવસનું થનાર છે. આ વર્ગના વાલી તરીકે વંદનાબેન, અમારા આખા ગુજરાત પ્રદેશના પ્રશિક્ષણ વર્ગના ઇન્ચાર્જ તરીકે પ્રદીપભાઈ ખીમાણી તેમજ જૂનાગઢ મહાનગરના પ્રભારી શ્રી મુકેશભાઈ દાસાણી, અલગ અલગ વિષયોના વક્તાઓ આવવાના છે, જેમાં ગુજરાત પ્રદેશમાંથી ધવલભાઈ દવે જે સમાપન સત્ર લેવા આવવાના છે. આ પ્રમાણે આખા દિવસનું વર્ગનું આયોજન જૂનાગઢ ભારતીય આશ્રમ ખાતે કાર્યકર્તાઓ માટે એક દિવસ કરવામાં આવેલું છે.